હેલો ફ્રેન્ડ્સ, હું આરતી આજે તમારી સાથે શેર કરીશ ગુવાર ઢોકળીના શાકની રેસિપી. આ શાક એટલું સરસ ટેસ્ટી બને છે કે ઘરના બધાને ખૂબ જ ભાવશે અને તમે આ રીતે ક્યારેય ગુવાર ઢોકળીનું શાક નહીં બનાવ્યું હોય. એકદમ નવી રીતે માત્ર 15થી 20 મિનિટમાં આ શાક બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો આ શાક બનાવવા માટે મેં અહીંયા 350 ગ્રામ જેટલો ગુવાર લીધો છે. ગુવારને સારી રીતે પાણીથી ધોઈ અને ઉપર અને નીચેનો ભાગ કટ કરી અને કોરો કરી લીધો છે. હવે આપણે એક બાઉલ લઈ લઈએ. બાઉલમાં મેં અહીંયા પોણી વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. આ ચણાનો લોટ છે તે મેં ચાળીને ઉપયોગમાં લીધો. હવે તેમાં આપણે મસાલા કરીએ તો મસાલામાં સૌ પ્રથમ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ, સાથે ચપટી હળદર એડ કરશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીએ અને સાથે 1 ચમચી જેટલું ધાણા જીરું એડ કરવાનું અને ચપટી હિંગ એડ કરી દઈએ. અને આપણે તેમાં પાણી નાખી અને બેટર બનાવવાનું છે. લમ્સ ફ્રી બેટર બનાવશું. તો વિસ્કરની મદદથી આપણે એકદમ સરસ લમ્સ ફ્રી બેટર બનાવી લીધું છે. તો આ રીતની કન્સિસ્ટન્સી આપણા બેટરની હોવી જોઈએ. તો હું તમને ચમચી લઈને બતાવી દઉં કે આપણે કેવું બેટર જોઈએ છે. તો આ રીતે એકદમ સરસ સ્મૂથલી નીચે પડે છે અને ચમચીના પાછળના ભાગમાં આ રીતે કોટિંગ થઈ જાય એ રીતનું આપણું બેટર હોવું જોઈએ. હવે આપણે ઢોકળિયું લઈ લેવાનું છે, જેમાં આપણે મુઠિયા ઢોકળા બનાવીએ એ ડીશમાં આપણે ગુવાર એડ કરી દઈએ અને ગુવારને આપણે સારી રીતે ફેલાવી દેવાનો, જેથી એકદમ સરસ ગુવાર આપણો બફાઈ જાય. તો આ રીતે મેં હાથેથી બધો ગુવાર એકદમ સરસ પાથરી દીધો છે. હવે આપણે બીજી ડીશ લઈ લેવાની છે, જે આપણે ઢોકળા બનાવવા માટે ઉપયોગમાં લેતા હોઈએ એ ડીશ લીધી છે. એ ડીશને આપણે ઉપર મૂકી દેવાની છે અને તેલથી આપણે આ ડીશને સારી રીતે ગ્રીસ કરી લઈએ. તો મેં બધી જ ડીશમાં એકદમ સરસ તેલ સારી રીતે લગાવી દીધું છે. હવે તેમાં આપણે આ બેટર છે તે ફેલાવી દેવાનું છે. તો એકદમ સરસ બધી જ બાજુ એક સરખું બેટર જાય એ રીતે આપણે ફેલાવી દીધું છે. હવે ઢાંકી અને 10થી 12 મિનિટ માટે આપણે થવા દેવાનું છે. તો લગભગ 10 મિનિટ પછી આપણે ચેક કરીએ તો ઢાંકણ ખોલીને જોઈએ તો ઉપરની ઢોકળી આપણી એકદમ સરસ બની ગઈ છે. તો આ રીતે આપણે હાથ અડાડીએ તો આપણા હાથમાં ચોંટતી નથી, એટલે કે ઢોકળી એકદમ સરસ આપણી થઈ ગઈ છે. તો હવે આપણે આ પ્લેટને બહાર કાઢી લઈએ અને ગુવાર ચેક કરીએ. તો ગુવારને હજુ થોડી વાર છે, તો ફરીથી આપણે 5થી 7 મિનિટ માટે ગુવારને થવા દેવાનો. તો ઢાંકીને આપણે ગુવારને થવા દઈએ અને અહીંયા ઢોકળી થોડી ઠંડી થઈ ગઈ છે, તો હવે તેમાં કાપા લગાવી દઈએ. તો મેં અહીંયા મીડિયમ સાઇઝના ચોરસ ટુકડા કર્યા છે. તમારે નાની સાઇઝ, મોટી સાઇઝ, મીડિયમ, ડાયમંડ કટ જે પણ કટ લગાવવો હોય તે લગાવીને ઢોકળીને કટ કરી લઈએ. તો આમાંથી હું તમને એક ઢોકળી કાઢીને બતાવી દઉં તો એકદમ સરસ આપણી ઢોકળી બનીને તૈયાર છે. તો એકદમ સરસ 10થી 12 મિનિટની અંદર જ આપણી ઢોકળી આ રીતે બની જાય છે અને ગુવાર પણ એકદમ સરસ આપણો 15 મિનિટની અંદર બફાઈ જશે. હવે શાકનો વઘાર કરીએ.
વઘાર કરવા માટે મેં અહીંયા 2થી 3 મોટા ચમચા જેટલું તેલ લીધું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જીરું એડ કરીએ. જીરું સરસ ફૂટવા લાગે એટલે તેમાં આપણે અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દેવાની છે. આમાં તમારે અજમો એડ કરવો હોય તો અજમો પણ એડ કરી શકાય. સાથે 1 ચમચી આપણે વાટેલું લસણ લઈ લઈએ. લસણને આપણે 8થી 10 સેકન્ડ માટે સારી રીતે સાતળી લેવાનું. લસણ એકદમ સરસ સતળાઈ ગયું. હવે તેમાં આપણે 2 મીડિયમ સાઇઝની ડુંગળી છે, જેને મેં આ રીતે સ્લાઇસમાં કટ કરી લીધી, તે એડ કરીએ. ડુંગળીને આપણે 2થી 3 મિનિટ માટે સાતળી લેવાની છે. કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે ડુંગળીને આ રીતે સાતળી લેવાની. તો લગભગ 2થી 3 મિનિટ પછી ડુંગળી એકદમ સરસ સતળાઈ ગઈ છે. તો હવે તેમાં આપણે ટોમેટો પ્યુરી એડ કરીએ. તો 3 મીડિયમ સાઇઝના ટમેટાની મેં પ્યુરી લીધી છે, તે એડ કરી દઈએ અને ટમેટાની પ્યુરીને આપણે વઘાર સાથે સારી રીતે મિક્સ કરીએ. તો વઘાર એકદમ સરસ આપણો મિક્સ થઈ ગયો છે. તો હવે તેમાં આપણે મસાલા કરીએ. તો તેમાં આપણે 2 ચમચી લાલ મરચું પાવડર એડ કરીએ, સાથે અડધી ચમચી જેટલું હળદર એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીએ. આ શાકમાં ધાણા જીરુંનો પાવડર આપણે થોડો વધારે ઉપયોગમાં લેશું. સાથે અડધી ચમચી જેટલું આપણે ગરમ મસાલા પાવડર એડ કરીએ અને બધા મસાલાને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરીએ. તો બધા જ મસાલા એકદમ સરસ મિક્સ થઈ ગયા છે અને સુગંધ તો એકદમ સરસ આવી રહી છે. ફ્રેન્ડ્સ, મારી આ રેસિપી થોડી ઘણી પણ જો તમને ગમતી હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. અને હા, તમે કયા શહેરમાંથી મારો આ વીડિયો જોઈ રહ્યા છો તે ખાસ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે આ ગ્રેવીમાં આપણે અડધોથી પોણો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે અને વઘાર સાથે સારી રીતે આપણે મિક્સ કરીએ, જેથી એકદમ સરસ આપણા મસાલા ચડી જાય અને બળે પણ નહીં. હવે ઢાંકીને 3થી 4 મિનિટ માટે આપણે થવા દઈએ, જેથી તેલ એકદમ સરસ છૂટું પડી જાય. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે અને ગ્રેવી એકદમ સરસ આપણી થઈ ગઈ છે. તો હવે તેમાં આપણે બાફેલો ગુવાર એડ કરવાનો છે. તો ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈએ અને હવે તેમાં આપણે બાફેલો ગુવાર એડ કરી દઈએ. તો મેં અહીંયા બધો જ બાફેલો ગુવાર એડ કરી દીધો અને હવે હું તમને એમાંથી એક સિંગ બતાવી દઉં તો ગુવાર આપણો એકદમ સરસ ચડી ગયો છે અને કલર પણ એકદમ સરસ ગ્રીન રહેલો છે. હવે તેમાં આપણે ઢોકળી પણ સાથે એડ કરી દઈએ. તો અહીંયા મેં બધી ઢોકળી પણ એડ કરી દીધી છે અને હવે આપણે સારી રીતે ગ્રેવી સાથે ગુવાર અને ઢોકળીને મિક્સ કરી દઈએ. તો એકદમ સરસ અહીંયા હલકા હાથે આપણે ગુવાર અને ઢોકળીને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી દીધું છે. હવે તેમાં અડધો ગ્લાસ ફરીથી પાણી એડ કરશું, અથવા તો તમારે જે પ્રમાણે રસો જોઈતો હોય શાકમાં એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. અને હલકા હાથે ફરીથી આપણે મિક્સ કરીએ અને ઢાંકીને 3થી 4 મિનિટ માટે થવા દઈએ, જેથી ગ્રેવી છે તે ઢોકળી અને ગુવાર સાથે એકદમ સરસ મિક્સ થઈ જાય.
તો લગભગ 3-4 મિનિટ પછી આપણે ચેક કરીએ તો એકદમ સરસ આપણું આ શાક બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણું ગુવાર ઢોકળીનું શાક બન્યું છે. આ શાક છે તે રોટલી, બાજરાની રોટલી, રોટલા કે પછી જુવારની રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એકદમ સરસ આપણું આ શાક બનીને તૈયાર છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તેને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, I hope મારી આજની આ રેસીપી ખૂબ પસંદ આવી હશે.
અને હા ફ્રેન્ડ્સ, તમે આ ગુવાર ઢોકળીનું શાક કેવી રીતે બનાવો છો તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, હું આરતી ફરી મળીશ નવી એકદમ સરસ જોરદાર રેસિપી સાથે. ત્યાં સુધી ટેક કેર.